પીડા ખાતર પીડા, દુઃખ ખાતર દુઃખ એ ખ્રિસ્તી ધર્મ નથી. પીડા અને મૃત્યુનો અંત પુનરુત્થાનમાં આવે એ આપણી શ્રદ્ધા.
માટે વળે ઈસુ, માટે વળે, માટે વળે
સૌને જય ઈસુ. ભસ્મ બુધવારને દિવસે આપણે તપઋતુ પર ચિંતન મનન કર્યું હતું. તપઋતુ એટલે વિશેષ જપ, જપ એટલે પ્રાર્થના, તપ ઉપવાસ, વ્યસન મુક્તિ વગેરે અને દાન ધર્મનો ગાળો. એ સમજીને આપણામાંના મોટા ભાગના ભક્તો તપઋતુ દરમિયાન વિશેષ જપ, તપ, દાન ધર્મ કરે છે. તપની વાત કરતા આપણા મનમાં ઉપસી આવે ઉપવાસ અને વ્યસન ત્યાગ. આપણામાંના ઘણા તપઋતુના ચાળીસે દિવસ ઉપવાસ કરે છે. જપ યા પ્રાર્થનાની વાત કરતા આપણા મનમાં ઉપસી આવે ક્રૂસના માર્ગની ભક્તિ. શું છે આ ક્રૂસના માર્ગની ભક્તિ? ખ્રિસ્તી ધર્મ ઠરીઠામ થતા ભક્તોમાં પ્રભુ ઈસુ જે પ્રદેશમાં હર્યા ફર્યા હતા એ પુણ્યભૂમિની યાત્રાએ જવાનો ચાલ અસ્તિત્વમાં આવ્યો. પ્રભુ ઈસુના જીવનની સૌથી વધુ અસર કરતી હકીકતો તેમની પીડા ને મૃત્યુ. આપણા કવિ નરસિંહરાવની એક પંક્તિ છે, આ વાદ્યને કરુણગાન જ વિશેષ ભાવે. આપણને જે કરુણ હોય ને એ વધારે ગમે. એ ન્યાયે આપણે પ્રભુ ઈસુની પીડા અને મૃત્યુ પર ચિંતન મનન કરતી વેળા ઘણીવાર ભૂલી જઈએ છીએ કે મૃત્યુ એ અંત નથી, અંત તો પુનરુત્થાન છે. પીડા ખાતર પીડા, દુઃખ ખાતર દુઃખ એ ખ્રિસ્તી ધર્મ નથી. પીડા અને મૃત્યુનો અંત પુનરુત્થાનમાં આવે એ આપણી શ્રદ્ધા. પીડા અને મૃત્યુનો એ સુખદ અંત ન ભૂલાય એ બધાએ ધ્યાનમાં રાખવું પડે. ખેર, પુણ્યભૂમિની યાત્રાએ જતા ભાવિકો પ્રભુ ઈસુને વધસ્તંભે જડવામાં આવ્યા હતા તે કાલવારીની ટેકરી બની પદયાત્રા કરી એમની એ પીડાને યાદ કરી એમનો આભાર માનવા પ્રયત્ન કરતા. એ પદયાત્રા દરમિયાન તેઓ કાલવારીની ટેકરી તરફ જતા માર્ગમાં ઈસુની પીડા સાથે સંકળાયેલા જુદા જુદા સ્થળો અને પ્રસંગોનું પુણ્ય સ્મરણ કરતા. એમાંથી સમય જતા ચૌદ સ્થાનો નિયત થયા.
બાઇબલમાં તમે સૌ જાણો છો એમ સાતનો આંકડો સંપૂર્ણતા દર્શાવે છે. ચૌદ એ બેવડી સંપૂર્ણતા વ્યક્ત કરતી સંખ્યા છે. એ ધ્યાનમાં રાખી ચૌદની સંખ્યા નિયત કરી હશે. બીજી રીતે કહીએ તો ઈસુની પીડાનું પૂરેપૂરું સ્મરણ કરી પૂરેપૂરું ચિંતન મનન કરવું હોય તો ક્રૂસના માર્ગની ભક્તિ કરવી જોઈએ એવો અર્થ એમાંથી લઈ શકાય. હવે જે ચૌદ સ્થાનો છે એમાંના સાત સ્થાનોનો ઉલ્લેખ શુભ સંદેશોમાં છે. પહેલું સ્થાન, પિલાત ઈસુને ક્રુસે ચડાવવાનો આદેશ આપે છે તે ચારે ચાર શુભ સંદેશોમાં એનો ઉલ્લેખ છે. બીજું, ઈસુ ક્રૂસ પાડી કાલવારી તરફ જાય છે તે, એની નોંધ પણ ચારે ચાર શુભ સંદેશો લે છે. એ પછી પાંચમું, કુરેને ગામનો સિમોન મુક્તિદાતાની મદદે આવે છે તે. સંત યોહાન સિવાયના સમાંતર શુભ સંદેશો તરીકે ઓળખાતા માથ્થી, માર્ક અને લુકના ત્રણેય શુભ સંદેશો એની નોંધ લે છે. આઠમું, યરૂશાલેમની રડતી સ્ત્રીઓને ઈસુ આશ્વાસન આપે છે તે, એની નોંધ માત્ર લુકના શુભ સંદેશમાં મળે છે. અગિયારમું, ખીલા મારીને ઈસુને ક્રુસે જડી દેવામાં આવે છે તે, ચારે ચાર શુભ સંદેશો એની નોંધ લે છે. બારમું, ઈસુ પોતાના પ્રાણ પરમપિતાને સોંપી દે છે તે, અને ચૌદમું, ઈસુના મૃતદેહને દફનાવવામાં આવે છે તે. આ બંને સ્થાનોની નોંધ પણ ચારે ચાર શુભ સંદેશોમાં છે. એમ ચૌદમાંથી સાતનો શુભ સંદેશમાં ઉલ્લેખ છે. તો ત્રીજું સ્થાન, ક્રૂસના ભારથી ઈસુ ભોંયે પટકાય છે તે. ચોથું, પુત્ર ઈસુને માતા મરિયમ માર્ગમાં મળે છે તે. છઠ્ઠું, વેરોનિકા ઈસુનું મોં લૂછે છે તે. સાતમું, ઈસુ બીજી વાર ભોંયે પટકાય છે તે. નવમું, કાલવારીએ પહોંચતા ઈસુ ત્રીજી વાર ભોંયે પટકાય છે તે. દસમું, સિપાહીઓ ઈસુના વસ્ત્રો ખેંચી કાઢે છે તે. તેરમું, પ્રભુ પ્રભુ ઈસુના શબને એટલે કે પોતાના પુત્રના શબને માતા મરિયમ ખોળે લે છે એ. આ સાત સ્થાનોનો શુભ સંદેશમાં કોઈ સીધો ઉલ્લેખ નથી, પણ પરંપરાથી આ સ્થાનો ભક્તોના હૈયામાં વસી ગયા છે, એટલે એ મુજબ કૃષ્ણ માર્ગની ભક્તિ કરવામાં આવે છે. શુભ સંદેશમાં જેનો ઉલ્લેખ છે એ સાત સ્થાનો ઉપર આપણે આગળ ઉપર ઊંડાણથી ચિંતન મનન કરીશું. આજે આપણે જે સાત સ્થાનોનો ઉલ્લેખ શુભ સંદેશમાં નથી એના પર થોડું ચિંતન મનન કરીશું. સ્થાન ત્રણ, સાત અને નવમાં પ્રભુ ઈસુ ભોંય પર પટકાય છે એનો ઉલ્લેખ છે.
ઈશ્વરને માર્ગે ચાલવું કઠણ છે. દુનિયાના રંગરોગાન આપણને આકર્ષે છે. એ આકર્ષણ આપણને એ સૌમાં આળોટવા આમંત્રે છે. એ માટે ખિસ્સામાં પૈસા જોઈએ. એ પૈસા માટે કાળા ધોળા કરવા મન લલચાય. પોતાનું મહત્વ આંકવા, પોતાનો કક્કો ખરો કરવા કરાવવા મન લલચાય. એ વેળા બીજા પર જોહુકમી કરવા તરફ એમને સામ, દામ, દંડ યા ભેદની ચાણક્ય નીતિથી વશ કરવા પ્રયત્ન થાય. શરીરના સુખો માટે બ્રહ્મચર્ય ન પડાય યા પોતાના જીવનસાથી ઉપરાંત બીજી વ્યક્તિ સાથે સંબંધ બાંધવા મન લલચાય ને આપણે ઈશ્વરને રસ્તેથી આડા ફંટાઈ જઈએ યા પડી જઈએ. માનવ માત્ર ભૂલને પાત્ર, એ ન્યાયે આપણે પાપમાં પડીએ. ત્યાં ને ત્યાં પડી રહેવામાં શરમ છે. ભૂલ્યા ત્યાંથી ફરી ગણવાની તૈયારી હોય, માનસ સહજ નબળાઈને વશ થઈ પડ્યા હોય, એનો સ્વીકાર કરી માફી માગી પરિવર્તન કરવાની તૈયારી હોય તો પેલું પાપ પણ આપણને આગળ વધવા ઉપયોગી થઈ પડે. મોટા ભાગના પાપ વિશે આપણે એ જાણીએ છીએ, માનીએ છીએ અને ભૂલ્યા ત્યાંથી ફરી ગણવા તૈયાર છે. પણ બ્રહ્મચર્યની વિરુદ્ધ પાપ કર્યું હોય એવા ઘણા બધા લોકો માની લે છે કે એકવાર પડ્યા તે પડ્યા, ડાઘો પડ્યો તે પડ્યો, એ કોઈ કાળે ન ભૂસાય. એમ માનનાર ભૂલી જાય છે કે પ્રભુ ઈસુ સૌ પાપોની માફી આપવા તૈયાર છે. યોહાન આઠ એક થી અગિયારમાં નોંધાયેલ વ્યભિચાર કરતા પકડાયેલી બાઈનો પ્રસંગ યાદ કરો. કીર્તન સાગર ત્રણસો નેવ્યાસીમાં નિરંજન ભગતનું કાવ્ય છે, એની પંક્તિ યાદ કરો. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. આપણે માટે વિચારવાની વાત છે. ગઈ ગુજરી ભૂલવા તૈયાર, બ્રહ્મચર્ય વિરુદ્ધ પાપ કર્યું હોય તો પણ એની માફી આપી એવી વ્યક્તિને પણ પ્રભુ ઈસુ પોતાના પુરોહિત યા સંન્યાસી તરીકે હાકલ કરવા તૈયાર છે. સંત અગુસ્તિન એનો એક ઉત્તમ નમૂનો છે. પોતાના જીવન સાથીના મૃત્યુ બાદ પુરોહિત યા સંન્યાસી થઈ ઈશ્વરની સેવા કરવા હાકલ કરાયેલ અને એ હાકલને કાને ધરી પુરોહિત યા સંન્યાસી થનારના દાખલા પણ છે. એટલું જ નહીં, આપણે ત્યાં કાર્યરત એક સંઘના સ્થાપકનો એવી રીતે હાકલ મેળવવાનો દાખલો છે. એવી રીતે હાકલ મેળવીને એમણે એક નવા સંઘની સ્થાપના કરી. ઈશ્વર માફ કરે છે તો માફ ન કરનાર હું કોણ?
પડવામાં નાનમ નથી, નાનમ તો ફરી ઊભા થઈ આગળ ન વધવામાં છે. પડવામાં નાનમ નથી, નાનમ તો ફરી ઊભા ન થઈ આગળ ન વધવામાં છે. કરોળિયાનો દાખલો લો. કરતા જાળ કરોળિયો વારંવાર પછડાય, પણ ફરી ઊભો થઈ આગળ વધે અને અંતે સફળ થાય. ઉડાવ દીકરાને યાદ કરો. હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી, કીર્તન સાગર એકસો એકવીસ. આ તપઋતુ દરમિયાન આપણા સૌ પાપોનો પસ્તાવો કરી માફી માગી, હવે એવું નહીં કરું એવો નિર્ધાર કરી ઈશ્વરને ઘેર, આપણા બાપને ઘેર હક કરીને પાછા વળીએ. એ જ રીતે ચોથું સ્થાન, પુત્ર ઈસુ ને માતા મરિયમ માર્ગમાં મળે છે તે છે. પોતાના એકના એક દીકરાને ભયંકર મોતને માર્ગે દોરી જવાતો હોય તો કોઈ માં ઘેર બેસી રહે? પ્રભુ ઈસુના ક્રૂસ તળે ઉભેલા માતા મરિયમ આખે રસ્તે પોતાના દીકરાની સાથે હોય જ, એમાં શંકા ન જ હોઈ શકે. કોનું દુઃખ મોટું? સહન કરતા દીકરાનું કે દીકરાને સહન કરતો જોઈ હૈયું કપાઈ જતી માતાનું? એ માતા પોતાના દીકરાને બચાવવા ગમે તે ભોગ આપવા તૈયાર હોય, એનું સ્થાન લેવા પણ તૈયાર હોત. આપણે ત્યાં પોતાના સંતાન માટે પોતાની કિડની આપનાર માતા પિતાના ઉદાહરણો છે, પણ કશું કરી શકવાની શક્યતા ન હોય ત્યારે પણ માત્ર હાજર રહીને હું તમારી સાથે છું એમ બતાવી આપવાથી પણ આપણે આપણા દુઃખી ભાઈ બહેનોને સથવારો આપી શકીએ. આપણે ત્યાં મૃત્યુ બાદ જેને ઘેર મૃત્યુ થયો હોય તેને ત્યાં બેસવા જવાનો રિવાજ છે. અન્યના દુઃખમાં સહભાગી થઈ આપણે માતા મરિયમનું અનુકરણ કરતા રહીએ એ માટે આજે દૈવી કૃપા માગીએ. છઠ્ઠું સ્થાન, વેરોનિકા પ્રભુ ઈસુનું મોં લૂછે છે. પર દુઃખે દુઃખી થઈ એને કંઈક રાહત મળે એ માટે સૈનિકોની બીક છોડી પ્રભુનું મોં લૂછનાર વેરોનિકા આપણને સૌને બીક હોય તો પણ બીજાની પડખે ઊભા રહેવા આહવાન કરે છે. ગાડી યા બસમાં એકાદ વ્યક્તિ બીજાને જગ્યા ન આપતી હોય ત્યારે એક જો બોલે તો બધા એને સાથ આપે, પણ એ પહેલ કરવા હિંમત જોઈએ. પર દુઃખે દુઃખી થઈ એના દુઃખને દૂર કરવા પહેલ કરવા દૈવી શક્તિ માગીએ. દસમું સ્થાન, સિપાહીઓ ઈસુના વસ્ત્રો ખેંચી કાઢે છે. એનો ઉલ્લેખ પણ બાઇબલમાં નથી, પણ એ જમાનાની એ જ રીત હતી. બાઇબલમાં ઈસુના કપડાં વેચી લેવાની વાત છે. માથ્થીના સત્યાવીસમાં અધ્યાયનો પાંત્રીસમી કડી જુઓ. ઘા પડ્યા હોય, લોહી જામી ગયું હોય, કપડું ચોંટી ગયું હોય ને એને ખેંચી કાઢવામાં આવે તો શું પીડા થાય એનો થોડો ઘણો અનુભવ તો બધાને હોય.
ઘા મટ્યા પછી પણ પટ્ટી ખેંચતા વેદના થાય છે, તો ઘા હજુ દૂજતો હોય તો કેવી વેદના થાય? ભૌતિક વેદના તો ખરી જ, સાથોસાથ જાહેરમાં કપડાં કાઢી નાખવાનું દુઃખ પણ ખરું. કોઈના ભૌતિક કપડાં ઉતારવામાં આપણે કદાચ ફાળો ન આપ્યો હોય, પણ એની લાજ જાય એવી એની ખાનગી વાતને મલાવી મલાવી બીજા આગળ કરી એવું જ દુઃખ બીજાને પહોંચાડવાનું પાપ ન કર્યું હોય એવા કેટલા હશે? ઈસુની આ પીડાને યાદ કરતી વેળા બીજાની લાજ આબરૂને લાંછન લાગે એવું કાંઈ ન કરવા પ્રભુ ઈસુને આજે વચન આપીએ. અને છેલ્લે તેરમું સ્થાન, પુત્રના શબને માતા મરિયમ ખોળે લે છે, એનો પણ ઉલ્લેખ બાઇબલમાં નથી. ક્રૂસ સ્થળે હાજર માં આમ ન કરે તો જ નવાય. દીકરાના શબને ખોળે લેવું પડે એ વિધિની કેવી વક્રતા. આપણામાંના ઘણાને પોતાના સંતાનો ગુમાવવાનું દુઃખ વેઠવું પડ્યું છે. આ સ્થાને આવા સૌ માટે ખાસ પ્રાર્થના કરીએ. આમ આપણે જોઈ શકીએ છીએ કે ક્રૂસના માર્ગની ભક્તિમાં ઈસુની પીડાનું ચિંતન મનન જ મુખ્ય છે. દરેક સ્થાન બાઇબલમાં હોય કે નહીં એ આપણને પ્રભુ ઈસુની પીડા પર ચિંતન મનન કરવા અવશ્ય મદદરૂપ થાય છે. આમ ક્રૂસના માર્ગની ભક્તિ એટલે આ સ્થાનોને આધારે પ્રભુ ઈસુની પીડાને યાદ કરવી, એના પર ચિંતન મનન કરવું, એ બદલ પ્રભુ ઈસુનો આભાર માનવો અને જીવન કલ્પલટો કરતા રહેવા પ્રયત્ન કરતા રહેવો. ઈશ્વર આપણને સૌને એ માર્ગે આગળ ધપતા રહેવા બળ આપે એ જ મારી તો પ્રાર્થના અને આશીર્વાદ. જય ઈસુ.
કાલવારી ડુંગરની વાટે વળે, કાલવારી ડુંગરની વાટે વળે.